ઓહો હો ભગવાન, આમ તો જો વાસણની આખી ગેંડી ભરી છે, કેટલા વાસણ છે ધોવાના. અને મન તો મારું જરાય નથી માનતું કે મારે આટલા વાસણ ધોવા છે. શું કરવું જોઈએ મારે? આઈડિયા આવે ભગવાન એક સરસનો આઈડિયા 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 કે જેનાથી મારે વાસણ ન ધોવા પડે. મારી પાસે તો એક જ આઈડિયા હોય, ચાલો આજે એ અપનાવું. લાગે તો બાણ વાસણ કરવા નહીં, નતર થોથા વહેલું મોડું વહુનું વાહિદું હું કરી નાખીશ. આઈડિયા અપનાવવામાં શું ખોટ? ચાલો પહેલાં આપણે અપનાવી જોઈએ. જોઈ જોઈ જોઈ,
એક મિનિટ, એક મિનિટ. હા,
મને એક મસ્તનો આઈડિયા આવ્યો, આપણે રીલ બનાવી.
રીલ બનાવાય જ ને.
કેવી સરસ, અત્યારે જ આઈડિયા આવ્યો છે. જો શું કરવાનું, વાસણની મોટી બધી ગેંડી ભરી હોય આખી, વાસણ સાફ કરવાના હોય, ધોવાના હોય, અને હું છે ને વાસણ સાફ કરતી હોય, તમે આવો ત્યાં, મિલન લાવ તને મદદ કરાવી દો, વાસણ ઉટકી દો.
હા, હા હા હા
હું કહું જઈ ના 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 ના, વાસણ હું કરી નાખીશ, તમારે થોડા કરાય.
હા
પછી હું થોડીક વાર વાસણ ઘસું, બરોબર?
હા હા હા
તા તમે પાછા બીજી વાર આવો, તમને આમ મને જોઈને એમ થાય ઓહો કેટલું કામ કરે છે આ. તમે પાછું મને કહેવાનું કે મિલન તું કે છોકરાઓ હાચવે, ઘરનું આટલું કામ કર, તું થાકી ગઈ હઈશ, તું છે ને મિલન રેવા દે, લાવ વાસણ કરી નાખું, તું થોડીક વાર નિરાંતે જઈને સોફે આરામ કર.
હા હા હા
હું કહું ના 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 છે તમારે વાસણ જ કરવા, વાસણ તો હું જ કરીશ.
હા હા
કેવી સરસ રીલ આવશે હે? તમે આમ મારી કાળજી રાખતા હોય ને હું તમારી કાળજી રાખતી હોય.
હા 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 હા
બનાવી છે? હાલ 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 ફટાફટ હાલો.
હા હા.
હા
મિલન, સવારનો જોઉં છું કેટલું કામ કરો છો.
હમ
છોકરાઓને રાખ્યા, નાસ્તા કર્યા, રસોઈ કરી, કચરા પોતા બધું તે કરી નાખ્યું. બહુ થાકી ગઈશ ને, લાય થોડા વાસણ હું તને કરી દઉં. પાછો આની વાતમાં ફસાઈ ગયો. કોણ જાણે કેવી નાગણ જેવી મીડી છે મને. વાસણ કરવાના મારે હવે. હલવાઈ જ જાઉં દર વખતે.